ભાઈ પટેલ ભવનના આગળ અમે બેઠા છીએ અને આ બધું લાઇટિંગ બાઇટિંગ કામ ચાલુ છે અત્યારે. મારે અને મારા ભાઈબંધને આઈફોન લેવાનો છે. Welcome to my new vlog. તો અત્યારે હું નીકળી ગયો છું જોબ જવા. સવારના વાગ્યા છે દસ અને ફટાફટ છે આપણે મેટ્રો પકડવાની છે, તો અહીંથી ચાલતો ચાલતો જઉં છું. અમદાવાદની સવારની મોર્નિંગ. તો આપણે છે મેટ્રો સ્ટેશન પહોંચી ગયા છીએ અને ઉપર જઈને મેટ્રો પકડવાની છે સચિવાલયની. આ મેટ્રો સ્ટેશન છે, અહીંયા વિડીયો પાછા ઉતારવા નથી દેતા. મેટ્રો સ્ટેશન છે. મેટ્રોમાંથી હું ઉતરી ગયો છું અને હવે જઉં છું હું ચાલતો ચાલતો. મારે જવાનું છે સચિવાલય આજે, તો સચિવાલય જઈશ, પછી ત્યાં થોડું કામ પૂરું કરવાનું છે. સચિવાલયમાં એવું હોય છે કે તમારે અંદર એન્ટ્રી લેવી હોય તો પાસ કઢાવવો પડે છે અને તમારે આઈડી પ્રૂફ હોવું જોઈએ, આધાર કાર્ડ, તો આધાર કાર્ડ ઉપર પ્રમાણે પાસ કાઢીને પછી અંદર એન્ટ્રી લેવાની હોય છે. મિત્રો, મેં એવું વિચાર્યું હતું કે ડેલી બ્લોગ કરીશ અને ડેલી બ્લોગ નાખીશ, પણ ટાઈમ જ નથી મળતો રોજ બ્લોગ બનાવવાનો. ફોનમાં બેટરી પણ ઓછી થઈ જાય છે, તો એના કારણે કામ એટલું બધું હોય અમુક વાર તો બ્લોગ બનાવવાનું રહી જાય છે. પણ તો પણ હું વિચારું છું કે ડેલી બ્લોગ નાખીશ. જોબ ક્યાં સુધી કરું છું ખ્યાલ નથી, પણ જો જોબ મૂકી દઈશ તો પછી ડેલી બ્લોગ વિચારું છું અને તમે બધા સપોર્ટ કરતા રહેજો. અત્યારે હવે હું આ રસ્તામાં છું અને સચિવાલયનો રસ્તો છે આ, તો સચિવાલય જઉં છું. અત્યારે વિધાનસભામાં જવાનું છે, તો ફટાફટ મારો પાસ છે એ બનાવી દઉં. તો આ અહીંયાથી પાસ કઢાવવાનો હોય છે. અત્યારે બહુ ભીડ છે, તો થોડી વાર રહીને પછી કઢાવું હું પાસ. સચિવાલયમાં અમે એન્ટ્રી લઈ લીધી છે અને આ છે, આના અંદર આઈફોન છે, તો એ સાહેબને આલવાનો છે. કઈ જગ્યાએ આલવા જવાનું? વિધાનસભા.
હમ વિધાનસભા.
તો વિધાનસભામાં જવાનું છે. તો અત્યારે અમે ચાલતા ચાલતા જઈએ છીએ અને પછી આગળ બ્લોગમાં બને રહેજો. મારે અને મારા ભાઈબંધને આઈફોન લેવાનો છે, તો તારે કયો લેવાનો છે?
સેવન્ટીન.
સેવન્ટીન, પેલું બે કેમેરાવાળો આવે છે એ સેવન્ટીન લેવાનો છે અને મારે સેવન્ટીન પ્રો મેક્સ લેવાનો છે. એટલે બંને અત્યારે તો પૂછવા જઈએ છીએ. આજે ટાઈમ મળે તો અમે જઈશું આઈફોન જોવા અને ત્યાં ક્રેડિટ કાર્ડનું કે બજાજ કાર્ડ ચાલે છે કે નહીં એ ચેક કરીશું અને પછી આઈફોનનું ટેસ્ટિંગ કરીશું. કેવું
અત્યારે એક આઈફોન લઈને તો નીકળ્યા જ છીએ.
અત્યારે તો એક નીકળી લઈને નીકળ્યા છે, પણ એ અમારો કંઈ કામનો નથી. અંદર આવી રીતનો આઈફોન છે, કવર ખોલો કરી, કાળો કાળો હે એ ઠોના પડી જાય તો ભાવ.
ઉભરો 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 ઉભરો, એક જ મિનિટ.
જો આ રીતનો આઈફોન છે, જોયું ચકાચક. તો આવા ફોન સાહેબ, હા આવા ફોન સાહેબને હાલવાના છે.
બ્લેક કલરમાં આવે છે.
ચલો, આ છે એસએસ ટુ. આમાં થોડી વાર રહીને જવાનું છે. અહીંયા બધા મંત્રીઓ બેસતા હોય છે અને આ બધી ગાડીઓ અહીંયા પડી છે. થોડી વાર રહીને આપણે અહીંયા આવીશું. મિત્રો, અમે અત્યારે જમવા બેસી ગયા છે. અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ટિફિન લાવ્યા છે અમે. તો ટિફિન ખોલી અને ટિફિનમાંથી ખાઈશું. બે પડીકા લીધા છે અમે. અમે જમી લીધું છે અને અત્યારે અમે બહાર આવ્યા છીએ થોડા ચાલવા, અને આ બાજુ થોડું ફંક્શન છે વિધાનસભાની અંદર, તો અત્યારે બધું સિસ્ટમ ગોઠવાઈ રહી છે. ઉપર પેલા પેન્ટ બી કરી રહ્યા છે લટકીને, જુઓ.
કામ ચાલુ છે બધું, ખબર નહીં ફંક્શન શું છે. આ બગીચો છે, બગીચો છે.
કાર
હવે જઈએ છીએ અમે ચાલતા ચાલતા આગળ. તડકો બહુ લાગે છે અત્યારે, સૂર્ય બહુ.
ખાધેલું હોય જમ કર.
ખાધેલું ભાઈ હજમ કરવા આવ્યા છે. આ ભાઈ ચાલતા ચાલતા ખુરશીઓ ગોઠવી દીધી છે અને આ વિઠ્ઠલભાઈ પટેલ ભવનના આગળ અમે બેઠા છીએ અને આ બધું લાઇટિંગ બાઇટિંગ કામ ચાલુ છે અત્યારે. સાંજના છ વાગ્યા છે અને હવે હું જાઉં છું ઘરે, છૂટી ગયો છું અને સચિવાલયથી બહાર નીકળું છું હવે ત્રણ નંબરના ગેટથી. અને આ બાજુ હેલીપેડ છે, તો ત્યાં હેલિકોપ્ટર ઉતરે છે. અહીંયા હેલીપેડ છે આખું એ બનાવેલું, ત્યાં મુખ્યમંત્રી ઉતરતા હોય છે. અને અત્યારે આપણે જઈએ છીએ ઘરે. અહીંથી અમદાવાદની મેટ્રો પકડવાની છે અને આ સચિવાલયનું છે મેટ્રો સ્ટેશન, તો અહીંથી મેટ્રો પકડવાની છે આપણે. તો ફટાફટ અહીંથી ઉપર જવાય છે, તો ત્યાંથી ઉપર જઈએ ફટાફટ. તો મેટ્રોની લિફ્ટમાં આવી ગયા છે અને અહીંથી આપણે ઉપર જઈશું. અને મેટ્રોમાં તો અંદર નથી ઉતારવા દેતા વિડીયો, પણ આપણે હવે ફટાફટ જઈએ ઉપર.